વડોદરા જિલ્લા ભાજપની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં ફેસબુક પર છેલ્લા કેટલાક દિવસોથી બીજેપી વડોદરા જિલ્લા નામના પેજ પર અશ્લીલ કન્ટેન્ટ અપલોડ થઈ રહ્યા છે. કહેવાય છે કે ગત છ માર્ચથી આ એકાઉન્ટ હેક થયું છે. આ કથિત જિલ્લા ભાજપા ફેસબુક એકાઉન્ટ પેજ પર અશ્લીલ પોસ્ટો અપલોડ થતી હોય છતાંય તેને ડિલીટ મારવા જેવી કે કોઈ અન્ય રીતે આ પેજ પર કાર્યવાહી કરવામાં આવતી નથી. હજી પણ આ પેજ પર અશ્લીલ કન્ટેન્ટો એ જ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે અને સાથે જ પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રીના કાર્યક્રમોના વીડિયો પણ જોવા મળી રહ્યા છે. તો આ મામલે સાયબર ક્રાઇમમાં માત્ર અરજી કરી સંતોષ માન્યો હોવાનું કહેવાય છે. તો સૂત્રો દ્વારા હજુ પણ હેક થયેલા એકાઉન્ટ પર સાયબર માફિયાઓ સક્રિય હોવાની વિગતો જાણવા મળી રહી છે. એક તરફ આ જ એકાઉન્ટ પર પ્રધાનમંત્રીના કાર્યક્રમનો લાઈવ પોસ્ટ થાય છે, તો બીજી તરફ બીભત્સ અને અશ્લીલ વિડીયોની પોસ્ટ પણ મુકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.